D N T V, a leading local news channel of Vadodara.
સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ કોમર્સ કોલેજ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ થકી ડભોઈ નગરને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવાના ઉદ્દેશથી જનજાગૃતિ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, ઉપપ્રમુખ કેયુર પારેખ, project manager Mahesh Parmar, sanitary inspector Mahesh Vasava, Vaibhav Acharya વગેરે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ, ખૂબ મોટી સંખ્યામાં નગરજનો તેમજ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા નગરજનો પોતાના ઘરનો કચરો ડોર ટુ ડોરમાં જ નિકાલ કરે, પોતાના ફળિયા મહોલ્લાને સ્વચ્છ રાખે, કચરો ગમે ત્યાં ન ફેંકે, નગરને સ્વચ્છ અને સુંદર બનાવે તેવા સંદેશ આ કાર્યક્રમ થકી આપવામાં આવ્યા હતા.
ઓરડી બનાવવામાં આવે કે પછી એ જગ્યા આખી બચાઈ પાડે, આ ફાયદો. પણ લોકો એવું નથી વિચારતા કે ઘરની બાજુમાં ઉકેડો.
હે મારી શેરીએથી કાન કુંવર આવતાર લો, હો મારી શેરીએથી કાન કુંવર આવતાર લો. અમે મયારા રે, એ ગોકુળ ગામના અમે મયારા રે.
મારા મિત્ર, અરે અક્કલ વગરના માણસો તો વળી રંગ દેખાતો હશે. રંગ છે મારી વાતોમાં, રંગ છે મારી જાતોમાં, અને રંગ છે ઓલી પૂનમ રાતોમાં.
વાતોમાં, વાતોમાં, એ લાખ લાખ મળ્યા મારી બહેના પાડા, આંખે છે બાડા.
એ આંખે બાડા, આમ જો ડિલિવરી થઈ હોય એને પોતાને કરડે તો ખબર પડે, પણ પેલા બાળકને કરડે તો એને ખબર પડશે નહીં. પછી બીમાર પડશે, પછી અંધશ્રદ્ધા રાખશે. એ માતાજી દશામાં અને નાખતા હોય જે જગ્યા પર ઢગલો થતો એને ઉકેડો કહેવામાં આવે. ઘરની નજીક ઉકેડો કરવાથી બે ફાયદા થાય. કયા કયા કહેશે કોઈ?
સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસ અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આજે ડભોઈ કોમર્સ કોલેજ ખાતે આયોજન કરવામાં આવેલ હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે નગરમાં વધુ સ્વચ્છતા દેખાય, નગરજનો ગંદકી ન કરે, કચરો કોઈ પણ જગ્યાએ ન નાખે અને પોતાના ઘર આંગણે આવતા ડોર ટુ ડોરમાં જ પોતાના ઘરનો કચરો નાખે. ડભોઈ નગરને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવા માટેના નગરપાલિકા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે નગરજનો પણ આ પ્રયત્નની અંદર જોડાય અને પોતાના ઘરનો કચરો યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરે, ડભોઈને વધુ સ્વચ્છ બનાવે તે ઉદ્દેશથી આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, કારોબારી સભ્ય એવા શશિકાંતભાઈ પટેલ સાહેબ તથા જયકિશન તડવી સાહેબના અધ્યક્ષ સ્થાને આજનો આ સાંસ્કૃતિક કાર્યક્રમ ડભોઈ કોમર્સ કોલેજ ખાતે યોજાયો હતો.